નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે The Forest Bird Story ચેનલમાં, જ્યાં દરેક પક્ષીની પોતાની જ કહાની છે. આજે આપણે મળીશું એક રંગીન અને રસપ્રદ પક્ષી સાથે, Acacia Pied Barbet. તેની ઓળખ છે તેનો કાળો સફેદ રંગ અને લાલ માથાનો ટપકો. આ પક્ષી દક્ષિણ આફ્રિકાના ઝાડિયા અને જંગલોમાં જોવા મળે છે, ખાસ કરીને એકેશિયા વૃક્ષો પાસે. તે ફળો, જંતુઓ અને બીજ ખાય છે. કુદરતના પર્યાવરણને સંતુલિત રાખવામાં તેનો મોટો ફાળો છે. અકેશિયા પાઇડ બાર્બેટનો અવાજ ખૂબ જ તીવ્ર અને વારંવાર સાંભળવામાં આવે છે. તે ઝાડના ખોખલા ભાગમાં ગૂંથણ બનાવી રહે છે. આ પક્ષી બીજ ફેલાવવામાં મદદરૂપ છે, એટલે જ તેને જંગલનો નાનો વાવેતરકાર કહેવાય છે. તો મિત્રો, આ હતી અકેશિયા પાઇડ બાર્બેટની નાની સફર. વધારે રસપ્રદ વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.